તો ગીતાબેને મુહૂર્ત કરી દીધું છે. જુઓ કેમ છે, તણાવે કે? ગાડીને એક પોટલું તૈયાર થઈ ગયું છે ને અહીંયા નાસ્તો કરવાનું શરૂ છે.
Our hearts beat.
બબલા ને શાક ને મૂળો, ડુંગળી, રોટલી. ગુજર લાગ્યો ને?
વજન તો લાગે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. તો આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો આપણે જવાનું છે કપાસ વીણવા. કેટલા દિવસથી આપણે કપાસ નથી વીણ્યો, તો આજે કપાસ વીણવા જવાનું છે વાડીએ. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. આજનો વિડીયો કંઈક અલગ હશે, તો મજા આવશે આજ કંઈક. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. મિત્રો, આપણે પૂગી ગયા વાડીએ ને કપા વીણવાનું શરૂ કરી દેવાનું છે. તો ગીતાબેને મુહૂર્ત કરી દીધું છે. જુઓ કેમ છે, તણાવે કે? ને કપા બપા વીણવા મળીએ. તો હજી આખામાં વીણવાનું છે, તો એટલો તૈડો છે જો. તો હાલો જલ્દી જલ્દી વીણે રાખીએ, નકર થઈ જાય તડકો. કરાવશે. હજી મારા પપ્પાનું વાહે છે અને એની પાસે ઠેલીઓ છે. તો એ જો આ નાની એવી ઠેલી ને આમે ઓઢણીમાં નાખે છે. જુઓ ટોપી બોપી ચડાવીને પપ્પા વીણે છે. આજ કેટલા દિવસ થાય આજ કપા વીણો?
આજ મુહૂર્ત છે ભાઈ, હવે આજ તો મુહૂર્ત કર્યું છે. હજી ઓણના વરસમાં ક્યારે કપાસ વીણો નથી.
આપણે તો ઘણા ઓછો થતો નથી વીણો, આમ તો અંદાજે 5-6 વર્ષ થઈ ગયા છે. તો આજ પહેલી વાર વીણીએ છીએ એટલે થોડો ઘણો તડકો લાગશે. અને આપણી પહેલાં સ્પીડ હતી ને એ થોડી ઘટી ગઈ છે, કારણ કે કેટલા દિવસ તો વીણો ન હોય એટલે થોડુંક કેવરાવશે, ઘડીક કલાક 2 કલાક, બાકી તો સ્પીડ આવી જશે. હવે જુઓ કપાસ વીણે રાખીએ અત્યારે તો, પછી નાસ્તો કરીએ ત્યારે વ્લોગ શરૂ પાછા કરશું.
લાવો, અત્યારમાં તમે વહેલા નીકળ્યા પણ કેમ મોડા પગ્યા?
આવીએ તો મોડું જ થાય ને.
તો ઠેલી નથી આયા, પાણી અત્યારમાં તરસ લાગી ગઈ. પાણી બાણી આવી ગયું છે, પાણી બાણી પી લઈ પેલા. આપણે એક વાળ અત્યારમાં કાઢી નાખી. તમે આવ્યા ને ચાવ જેમાં એક વાળ નીકળી ગઈ. આપણી એક વાળ નીકળી ગઈ ને બીજી વાળ ચડી ગયા ને એટલી ઠેલી ભરાણી છે. ને આ બધા જો વાહેરી ગયા ને આપણે આગળ આગળ, આપણે બધાથી આગળ હોય. ગીતા જો રમસકડી આવે છે આંબાની. તો હાલો બીજી વાર કાઢીને પછી ચા પાણી નાસ્તો કરવાનો છે. તો આપણી વાળ નીકળી ગઈ છે ને આજે બધા વાહે છે, આપણે એને લેવરાવા જવાનું છે. તો ચાલો આપણી વાળ નીકળી ગઈ ને ઠેલી ભરાઈ ગઈ છે આખી જો. તો ચાલો આપણે પહેલા વાળ કાઢી નાખીને હવે એ બધાને લેવરાવા જવાનું છે. તો બીજી ઠેલી લઈને જઈએ. જો મારા બાને હું લેવરાવા આવ્યો, કેમ વાહે રહી ગયા, કઈ દુખે? હા, ને અમે જવાનું. જો મારા ઉપા બહુ વીણે જો કપા, તો મને આખી ઠેલી ભરી દીધી. બહુ હવે જરી કર્યું, અડધો તો વીણાઈ ગયું. જો આ તો બપોરે જ થાય. આ હાથ પાડવી ને તો 10 વીઘાને કપાવે તો પડે હાંજ. ચાલો તો હવે અડધું રહ્યું છે, તો હવે પેલા ચા પાણી પી લઈએ, પછી આપણે અડધો કપા વીણી નાખીએ. શું કરવું?
નાસ્તો કરવા હાલો બધા.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top, we're We're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
ગાડીની એક પોટલું તૈયાર થઈ ગયું છે ને અહીંયા નાસ્તો કરવાનું શરૂ છે. ઝપટ બોલે છે. અમારા બા નાસ્તો કરવા સા. હાલો તો નાસ્તો પેલા કરી લઈએ. બબલાની ઝપટ બોલાવી દેવાની છે આજ. હાલો પેલા નાસ્તો કરીને અડધો કપાસ એ વીણી નાખીએ. ઉતરે ને શેલી વરખડી રહી છે ને વીણવાનું ઝપઝપાટી. હાલો ભાઈ, શેલી વરખડી રહી છે હવે. હાલો ભાઈ, આપણો હવે કપા વીણાઈ ગયો છે. શ્રી ગણેશાય નમઃ. હવે ઘરે પોગાડવાનો છે ગાહડી બાંધી બાંધીને. તો ચાલો હવે ગાહડી પેલા ઘરે નથી થઈ. લે ફોટો પડ્યા.
જાય છે આ સુરત.
તો હાલો બપોરા કરવા. તો વાડીએ બપોરા કરવાની કંઈક મજા અલગ આવે. જમવાનું ન કહેવાય પણ બપોરા કહેવાય. મારા બા જો ખાય છે. હાલો બપોરા કરવા એમ તો કયો.
હાલો ખાવા.
ખાવા.
જમવા.
હાલો ખાવા.
મારા ઉપર તો દરરોજ વાડીએ જ ખાતા હોય એટલે કઈ શું કહેવાય.
એમને એવા
બબલા આંબીલાની.
ને આજ આપણે પહેલી વાર, દરરોજ દુકાને હોય પણ આજ વાડીએ.
માં બબલા આંબીલાની.
તો હાલો ખાઈ લઈ.
ઘડીક નહીં ખાવા.
કેવું બબલા છે. લે.
કેટલી વાર બેઠા.
લ્યો બબલા.
તારી સાહેબ.
બબલા અને શાક ને મૂળો, ડુંગળી, રોટલી. તો હાલો બપોરા કરી લઈએ હવે. અને કપા વીણાઈ ગયો છે, હવે જવાનું છે ઘરે. આપણે સામાન લઈને જઈને બધાને ગાડી ચડાવી છે. ત્રણ ગાડી છે, પછી આપણે ગાડી પર ચડાવવાની છે. તો જો આ રીતનો કંઈક સામાન લઈને જાય છે ને વાડીમાં કંઈક મોજ અલગ જ આવે છે આજ.
તમ તારી એક પોતું ધોળાનું ને.
ગઝલ લાગ્યો ને?
વજન તો લાગે.
આ મોટી ગાડી છે ને એ આપણે પેલા ચડાવી હતી, પણ થોડુંક જ હાલ્યા એટલે પછી મુનીબેન આપતી હતી. મુનીબેન આવી બધી પોગાડી હતી. હવે ગાડીમાં મૂકવાની છે. તો આપણો કપાસ હવે અંદર મૂકી દીધો છે, વાડીએ આવી ગયા છીએ. અને બસ આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ચાલો મળીશું નવા વ્લોગ સાથે. જય મા મંગલ.